ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા છે, પરંતુ તેમનો મત વિસ્તાર એટલે કે આ ડેડિયાપાડા મત વિસ્તારમાં તે એક વર્ષ પ્રવેશ નથી કરવાના. અને હવે આ મામલે તેમણે એક મોટું નિવેદન આપ્યું છે અને આ મામલો હવે તે સુપ્રીમ કોર્ટમાં પડકારશે તેમ તેમણે કહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય અંતે જેલ મુક્ત થયા છે, પરંતુ તેમનો મત વિસ્તાર છે જે આ ડેડિયાપાડા તાલુકા પણ લાગે છે અને સાગબારા તાલુકા પણ લાગે છે, અને આ મત વિસ્તારના લોકો તેમના ધારાસભ્ય તેમના જ વિસ્તારમાં નહીં આવી શકે તો તેમને રજૂઆત કરવા માટે ક્યાં જશે? એના ધારાસભ્ય છે તેમનું ઘર, તેમનો પરિવાર પણ આ જ ડેડિયાપાડામાં વસવાટ કરે છે અને તે સૌથી વધારે ચર્ચાતો વિષય હતો. અને અંતે આ ધારાસભ્યએ આજે મૌન તોડતા કહ્યું છે કે આ મામલો તે સુપ્રીમ કોર્ટમાં લઈ જવાના છે, કેમ કે તેમના મત વિસ્તારના ચૂંટાયેલા તે ધારાસભ્ય છે અને એક ધારાસભ્ય તેમના મત વિસ્તારમાં જઈ નહીં શકે તો તેમના વિકાસના કામો કેવી રીતે કરાવી શકશે?
નામદાર હાઈકોર્ટે મને શરતી જામીન આપ્યા છે કે એક વર્ષ સુધી પોતાના વિસ્તારમાં નહીં જવાનું. ત્યારે ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, મારું ગામ છે. ત્યારે આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં અમારો પક્ષ મૂકીશું. અમે નહીં જઈશું તો અમારા લોકોનો વિકાસ કઈ રીતના થશે? એટલે આ તો આ લોકોએ ખોટા એફિડેવિટો રજૂ કર્યા અને જે પ્રકારે હું મનરેગા ઉજાગર કૌભાંડો ઉજાગર કરું છું, જે પ્રકારે ટેટટાટ પાસ ઉમેદવારોની વાત સરકારમાં મૂકું છું, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ સરકારમાં કરું છું, એવા ઘણા મુદ્દા ઉઠાવું છું વિદ્યાર્થીઓના, ખેડૂતોના, મહિલાઓના. એટલે આ ભાજપની સરકારે ગમે તે પ્રકારે આને દબાવી દેવા માટે મને આ પ્રકારના ખોટા કેસો કરે છે. ત્યારે હું આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે, ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે, નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ મને મારી સાથે ન્યાય કરશે, સત્યનો વિજય થશે એ મને પૂરી આશા અને ભરોસો છે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાનું આ એક મોટું નિવેદન છે અને જે પ્રકારે ગુજરાત હાઈકોર્ટે આ ધારાસભ્ય છે તેમને જામીન તો આપ્યા છે, પરંતુ તેમનો મત વિસ્તાર છે તેમાં એક વર્ષ માટે જવા પર પ્રતિબંધ ફરમાવેલો છે. અને આજે ધારાસભ્ય જેલમાંથી બહાર નીકળતા જ તેમણે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેની પણ ધૂળ કાઢી છે અને સાથે તેમણે કહ્યું છે કે કોર્ટ દ્વારા તેમને જે શરતી જામીન આપવામાં આવ્યા છે તે જામીનને તે સુપ્રીમ કોર્ટમાં પડકારશે, કેમ કે તેમના વિસ્તારના લોકો છે તેમના પડખે ઊભું રહેવું તેમની ફરજ છે, તે તેમના ચૂંટાયેલા ધારાસભ્ય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.